જય દ્વારકાધીશ ને જય માતાજી મિત્રો. મિત્રો, હવે આપણે આજે વાત કરવાની છે, તમે થંબલમાં ફોટો જોયો હોય છે કે કેવી દવા છાંટવીને આપણે ડબલ ઉત્પાદન કરવું છે. આજ એના વિશેષ ખેડૂતોને એક આપણે એવી માહિતી આપવી છે જબરજસ્ત, જે ખરેખર ખેડૂતો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો આખો જોયો, ધ્યાનથી સાંભળજો, જેથી કરી તમને ખેડૂતોને ક્યાંક સમજાય અને જે તમને ખરેખર ઘણો બધો વિડીયો આપણો જોયા પછી તમને ઘણો બધો બેનિફિટ અને ઘણા રૂપિયાનો મિત્રો ફાયદો થવાનો છે. એ 100%ની સત્યની સાથે વાત કરવી છે આપણે કે ખરેખર તો જો આ થંબલ મૂકવાનું કારણ એક એવું છે કે આપણે એવું થંબલ મૂક્યું ને કે આ દવાનો ઉપયોગ કરો ને ઉત્પાદન ડબલ થાય. એટલે આમ તો આપણા જે રેગ્યુલર વિડીયો જોવે છે ને જે ખેડૂતો કાયમી, એ ખેડૂતોને તો કાયમી ખબર જ છે, પણ આવું ધંબલ મૂકીએ ને એટલે ખેડૂતો વધારે વિડીયો જોવે ટૂંકમાં ખબર એમ એને એમ ખેડૂતોના મગજમાં એક એવું થાય કે હવે ભાઈ ખરેખર હવે કેવી દવા છાંટવી આપણે તો ખરેખર ડબલ ઉત્પાદન થઈ જાય. આપણી ચેનલમાં નવા મિત્રો હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તમને તો વિડીયોને આગળ શેર કરજો, બીજા ખેડૂતો સુધી પહોંચે વિડીયો. વિડીયો જેટલો આગળ જાય ને ખેડૂતોને ફાયદો થાય. આપણો એક જ ધ્યેય છે કાયમી માટેનો, ખેડૂતોને ઓછે ખર્ચે વધારે ઉત્પાદન કેમ થાય. આપણે કાયમી માટે એક ધ્યેય. અત્યારે મગફળી બધાને લગભગ 80 દિવસથી લઈ અને 100 દિવસ સુધીની મગફળી થઈ છે. અને જે ખેડૂતોએ આપણે પહેલેથી વિડીયો જોવે ને જે ખેડૂતોએ એ પ્રમાણે દવાના ઉપયોગ કર્યા છે ને જે દવાનો છંટકાવ કરે છે, ખેડૂતોને એક પણ ખેડૂતોને એવા રિવ્યૂ નથી કે હિતેશભાઈ કે અમે આ દવાનો ઉપયોગ કર્યો, અમને કોઈ નુકસાની થઈ કે આની અંદર અમને રિઝલ્ટ નથી અને ઓછે ખર્ચે. અને ખેડૂતોને કાયમી આપણે એવો અભિપ્રાય આપવાનો છે કે જે સ્ટાન્ડર્ડ કંપનીની દવા વિશે જે તમને કાયમી માટે હું સમજાવું છું કેવી દવા લેવી અને કઈ રીતે એનો ઉપયોગ કરવો આપણે, જેથી કરી ખેડૂતોને ક્યાંક સારો એવો ફાયદો થાય. અને આપણે જ્યારે એક બીજી વાત એ કરવી છે કે જ્યારે આપણે શરૂઆત કરી ત્યારે કીધું હતું ખેડૂતો માટે એક આપણે એવું અભિયાન ચાલુ કર્યું છે અને આપણું જે કંઈક અભિયાન જ છે કે જે ખેડૂતોને કાયમી માટે ફાયદો થાય અને એ સમય આગળના દિવસોમાં ધીરે ધીરે આવશે. કારણ કે ખેડૂતો માટે ભલે આપણે એના વિડીયો એવા નથી બનાવતા, પણ ખેડૂતો માટે આપણે અંદરખાને ઘણા બધા એવા કામ કરીએ છીએ. એવું નથી કે એક ખેડૂતોને જ આપણે માહિતી આપીએ છીએ અને જે માહિતી આપીએ ને ખેડૂતોને પણ આપણે એક જે બીજા એવા બધા ઘણા બધા કામ કરતા હોઈએ છીએ જે ખેડૂતો પ્રત્યે, જેમ કે જે નબળી કંપનીની દવાઓ બનતી હોય છે, બિલ વિનાની દવા, લાયસન્સ વિનાની દવા, અને જે અત્યારે કંપની હાલી મળ્યું છે એના વિશે આપણે <clears throat> સહિત મંત્રીઓ સુધી આ વાતને આપણે પહોંચાડતા હોઈએ છીએ અને આવા બધા અંદરખાને કાર્યો કરતા હોય, પણ ખેડૂતો માટે કંઈક સારું એવું કરવું છે અને કરતા રહેશું. પણ સમય આવશે ત્યારે તમને બધાને ખબર પડશે. મિત્રો, વાત કરું એ કે હવે જે તમે થંબલ જોયું છે, જે થંબલની અંદર તો મિત્રો કોઈ એવી દવા નથી કે જે તમે દવાનો ઉપયોગ કરો ને કોઈ ડબલ ઉત્પાદન થાય. તદ્દન વાત ખોટી છે. આ મૂકવાનું કારણ એક જ છે, અટાણ સોશિયલ મીડિયાની અંદર જે કંપનીવાળા અને એગ્રોવાળા દવાના ડબલા લઈને અને માંડવીમાંથી જે મૂરિયા કાઢીને અને થોડીક સારી સારી જે માંડવી હોય એ તમને દેખાડે છે અને કહે છે કે આ દવાનો ઉપયોગ કરો તો 20%નો, 25%નો, 30%ના ઉત્પાદનમાં વધારો આવશે. મિત્રો, તદ્દન વાત ખોટી છે. કોઈ જાતના એવા વધારા આવતા નથી દવાથી. જો દવાથી અને ખાતરથી એવી બધી વસ્તુના ઉત્પાદન થઈ જતા હોય તો આ કાંઈ આપણે કુદરતની જરૂર નથી, વાતાવરણની, કોઈની. એટલે આવું ખાસ મગજમાં ખેડૂતોએ ધ્યાન રાખવું. અને જે કોઈ કંપનીવાળા કે એગ્રોવાળા કહેતા હોય કે આનાથી ઉત્પાદન વધશે, તો એને તમારે ધારો કે 20 વીઘાની તમારી માંડવી હોય તો એને કહેવાનું 10 વીઘામાં હું સાટું, જે થાય ખર્ચો બધોય તમામ દઉં, મને ખાલી 20 વીઘા 20%નું ઉત્પાદન કે 10%નું વધારી દે, બરોબર. અને પછી તમારે છેલ્લે દવા છાંટી અને 5 બાય 5માંથી ચારેય બાજુથી 5-5 ફૂટ લઈને અને જેમાં સાટેલ છે એમાં, નથી સાટેલ એમાં, બે બાજુથી તમારે અખતરો કરવો, કોઈ વસ્તુનો ફેરફાર રહે નહીં. અને કંપનીને કહેવું જો રિઝલ્ટ નહીં આવે કોઈ તો એમાં બંધારણ કરવું, કાં હું લાખ રૂપિયાને કે ઇનામ દઉં કાં તારે મને લાખ રૂપિયા ઇનામ દેવું પડે. તો કોઈ કંપનીવાળા કે એગ્રોવાળા કોઈ મંડાહે નહીં, કોઈ જવાબદારી લે નહીં. મિત્રો, ખાસ વિડીયોને એટલો બધો શેર કરજો, બધા ખેડૂતો સુધી વિડીયો પહોંચે. આપણે ખેડૂતો માટે કાયમી માટે કાંઈક સારું કરવું છે અને કરતા રહેશું. અને ખરેખર ખેડૂતોને એક ધ્યાનમાં રાખવા જેવી બાબતો એ છે કે જે તમે સાલુશીલા કંપનીની જે દવાઈઓ વાપરો છો, જે ખાતરો વાપરો છો, એ વસ્તુ ખરેખર બંધ કરો. જ્યાં સુધી એ વસ્તુ તમે બંધ નહીં કરો તો ઘણા ખેડૂતોના મને એવા રિવ્યૂ ફોન આવે છે કે અમે ઓલી ફલાણા ભાઈની દવા છાંટીને તો અમને આ પ્રોબ્લેમ થયો છે. હવે દવા આપણે જોઈએ તો સાલુશીલા કંપનીની હોય છે મિત્રો. આવી દવાના ઉપયોગ ખરેખર કરવા નહીં, જેથી કરી તમને ખેડૂતોને નુકસાની ન થાય. તમે એક સ્ટાન્ડર્ડતાપૂર્વક આપણે કાયમી માટે કહીએ છીએ, આપણે હજી શિયાળુ પિત્તની અંદર જે ટૂંકમાં ખેડૂતોને એક એવો અભિપ્રાય આપશું કે જે તમારે પહેલેથી પાયેથી માંડી અને ઉત્પાદન થાય ત્યાં સુધી તમારે શું કરવું, એટલે ખેડૂતોને ઓછે ખર્ચે વધારે ઉત્પાદન આપણે લઈ આવવું છે મિત્રો. 100%ની વાત સત્ય છે અને કરીને બતાવશું, કરીએ છીએ અને મહેનત કરતા રહેશું મિત્રો. અવનવા વિડીયો જોતા રહ્યો. જય જવાન, જય કિસાન.